હવે બીજા જોડે લોગ જોડે જઉં.
હે?
હવે બીજા લોગ જોડે જઉં.
ચમ?
એવું પેરેક માં ભાળી ગયો.
હું
એ કેમ્પુસમાં ભાળી ગયો ને, એક કે મને આવું બૂટ ચડીને આવું.
ચો કણ ગયો એ ચો હે કરણ? આમાં તું આ તું કરે હે?
આવી કોણ મારું? આવી કોણ મારું તમે?
ચો એડે એલું તૈયાર થઈને કે ચો તો એ ભેમ બાપો જો, ભેમ બાપો જો બોલાવજો, ટવકો પડજે.
અમારે આ જોડો તો
લે.
અમુક તો બીજા લોકો જોડે.
તમે હતું વાતો મારા અહીંયા પછી તો તો આ પેન બગડે રા રે. આ લપસણી હે. આ તું હે આ તું આઈ. તો આપણે હવે એ ઓટો મારવા ને એલું નહીં લઈ જાવ, કેમ કે એલું એલું આવશે નહીં આપણી અંદર.
મારા બુઓ
લે તો બે જા.
મારા બુ પાત આઈડી હું એના ઉપર લઈ ગઈ.
યો યો બે ગઈ કોઈ તું બે જાય. આ વિડીયોમાં આ જોકર આવે છે ઘણી દોર. બે ગયો જવા દે.
હાલો હાલો.
ના ડેટકી આવી.
દેવું.
તારા બુ તાર બેવું હે? બે જા પાછા બેવું. ચમ એલું બે ગયો. આમાં કથા કો ચો તૈયાર થઈ હેડ્યો, હીરો બની ગયા હવાર હવારમાં. ના ફિલ્મ કા ગુલી ઓ ગુલી ને શુભમ આપણે બે રહ્યો હે. ગુલી પણ આપણને જોવા મળી ગયો છે. ગુલી આજે લગભગ શોપિંગ ઉપર નહીં આવવાનો, શોપિંગ ઉપર રજા છે આજે એને. એ ભાઈ રજા તારે રજા આજ હે એવું એમ?
આવકનો દાખલો કઢાવ જાવ.
હનો દાખલો આવકનો આપણે આવક હે ને ઘટાડતા નહીં કે તો
આવક આવ એવું નહીં, કોલેજમાં એડમિશન લેવું ફરજિયાત માગે છે
હા કોલેજ કરીને શું કરવી તારે?
તને.
તારે
ભાઈ કોલેજ તો હું કરું જ છું ને, પણ ના ચમ મજા આવે એટલે ગ્રેજ્યુએશન કરવું છે.
આમ જે આવે તો કોલેજ કરે તો શોપિંગમાં જ રહેવાનો છે.
શોપિંગ મોજ રહેવાનું, કઈ જવાનું નહીં, પણ કોલેજ એ કોલેજ છે,
હા ભાઈ કોલેજ આપણને નહીં ફાવતું છે.
કોલેજ કરવી જરૂરી છે.
તો ચલો આપણે જઈએ હવે શોપિંગ. ને કોણ ટોકા પાડે? કોણ હતું ભાઈ? એ લલ્લુ
તો જય માતાજી, તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. અને દિલો તમે જોઈ લો, વહેલા વહેલા અત્યારમાં હે ને બ્લોગ ચાલુ કરવા માટે થઈને ખાલી એક્ટિવાનું ઓટો ફરવા માટે લઈ ગયો હિલુન.
ભાઈ અમારા બે દિલ્હીનું બાંધેલું હોય એલું ને એને એલું તમારે તૈયાર થઈ ગયું.
અને આ હિલુન ચશ્મા બે એ એ
ચમ આવ્યા ભાઈ બંકા?
ચોખ્ખી વાત છે,
તો એલું આપણે શોપિંગ આવી ગયો હે ને ગુલી એને આવ્યો છે એને હોય.
સર્વિસ કરવા લઈ જવું પણ તમે લાયા તો ધક્કો મારે હું મારા મારા વગર જે મેળવા આવ્યો વહેલા દાડે ઈ મને મને ધક્કો મારી લઈ જવું તો પણ ધક્કો મારી ના પ્લાસ્ટિક તૂટી જાય તો ભાઈ હવે મને ધક્કો આવ્યો બરાબર, તો હું હેઠળ લઈ જઈને જાઉં.
ચમ ભાઈ શોપિંગ અત્યારે હવાર હવારમાં આવતો રહ્યો તું? ને આપણે દોઢાઈનું ઘર કોમ કરી દે, કાચ સાફ સફાઈ કરી દે. તું કાકુ લાવો કે કો હેડો ઘેર દો, હેડો તમે હવે.
હવે મારો હું લઈ આવું ત્યાં.
ના,
ઈલું ચમ
હા, હું લઈ આવું. બે બે જણ તારે પેલું શું કરું? અમુક કરવા આવું પડે. તમે બે બે જણા બે બે જણા
તું કોઈ લેવા આવેલું કોઈ એમને માં નહીં
તે લેવા જાય.
શું લેવા આવે?
કોણ લેવા આવ્યા?
કડું લેવા આવ્યો, મારો ભાઈ
હું
કડું લેવા આવ્યો.
કયો હા કડું કડું તાર ના થાય એર્યું.
આવી ખાય, આ ખાય.
કયો એ તો સોડિયાનું હલાય ના પહેરાય એવું. તો એનું ચલો હવે ઘરે આપણે જઈએ.
ના,
ચલો કોઈ ના લેવાય ઘણું કોઈ છોકરું કોઈ છોકરું દેખાય તો ને આટલા જોડ.
ફોટો લઈ ચાલો.
હા બોલી તો એલું ના ચા કૂતરા આવી ગયા ને એલું ફોટો પડાવે. એલું કરે તું? હા તો મારા અંગા તો પડાય, મારા અંગા તો પડાય. ચમ
એ નાણું લેતો જતો રહ્યું, જુઓ તમે.
તો એલું જડ્યો ઘેર હવે ને આપણે શોપિંગ ઉપર આવી ગયા ને એટલું હાલશે આપણે. ને જો આજ બોલાવરાવું એને ભાઈ થોડા બે શબ્દ કો.
માતાજી.
એ તો આપણે સીધું બધા બોલશે નહીં, પણ આપણે હમણાંથી રીલ બનાવી તો રીલની આઈડી એને બનાવી નહીં. બનાવી આઈડી કોઈ? હે ઇન્સ્ટાગ્રામમાં કોઈ આઈડી બનાવી કઈ હે?
જસવંતસિંહ લખે.
જસવંતસિંહ. પાછળ કોઈ નંબર વંબર?
ના, કશું નહીં.
તો જસવંતસિંહ છે, સર્ચ મારીને ચેક કરજો આવતું હોય તો, અને જરૂરથી ફોલો કરજો, જેમ કે આપણે સપોર્ટ કરવો જરૂરી છે. જેમ કે હમણાંથી નવા નવા રીલ ચાલુ કરી ને રીલ તો અમે બનાવ, હું તો રીલ નહીં બનાવતો, પણ જસુબાને બનાવે એ ગુલી બધા ભેગા હોય એટલે મારે રીલ બનાવવામાં ઓછું ફોકસ હોય. માતાજી મિત્રો, આપણે વિપુલ આવે છે, કોઈ ગયો હોય ને સિંધુની કોઈ ફરિયાદ છે, શું ફરિયાદ છે તો મને ખબર નહીં, પણ સિંધુ ગભરાઈ ગયો હોય, બહુ ટેન્શનમાં છે. તો જોઈ લો આ સિંધુ ને ફિલ્મ કા બ્લોગ ચાલુ હોય ને વિપુલ બ્લોગ લઈને આવતો રહ્યો હોય.
ભાઈ, હું ન્યાચેથી બ્લોગ ચાલુ કરીને આવે એવું ના મત તો કે હા
એટલે ના ના મને ખબર હું ચાલુ કર્યો. મેં સિંધુની આખી કહાની કીધી કે સિંધુભાઈ કોઈ વાતમાં ફસાણો છે ને વિપુલના પાયે સોલ્યુશન છે નહીં.
મને આ સિંધુના આ બાયોડેટા તું મારી જોડે બરોબર બરોબર પણ હું મારે પર બ્લોગમાં નહીં મેલું તો હું કહેવાય નહીં.
તો સિંધુ કોમ નહીં કર્યું હોય એટલે ભાઈ વિપુલ કાયા થયો હોય ને વિપુલે કોઈ ફોલ્ટમાં લીધો હોય સિંધુને. હવે શું ફોલ્ટ છે તો એમને ખબર, જેમ કે એમના મિત્ર એ
કેમ કે આપણા કીબોર્ડ ઉપર પેલું આપણે જે કીબોર્ડ મેળવાનું મેળ્યું ને સ્ટેન્ડ, એ લગભગ મેં સો મહિનાથી કીધું, મને નહીં બનાવી આલતો, બરોબર? કેમ નહીં બનાવી આલતો?
ભાઈ જો માર તો હોમેથી અત્યારે ભાઈ આવ્યો, મને કહે ચાદર લેવા જાવ આપણે બે જઈએ. બોલ કેટલો ખુશ થઈ ગયો છે. અને એક હું કીધું ખબર,
હા, તો આપણે ત્રણ જણા જઈએ તો.
ના, મારે જાવું નહીં, મારે નાવું છું, તેલ તેલ લેવા.
આ તો કાલ કાળી પહેરી ગયો ખબર કે વિપુલના ભાઈ દોઢસો રૂપિયા મેં લીધી, કેમ હું વેખાય
એ માતાજીના હું ખોટું નહીં બોલું, મેં કહું ભાઈ બંને મને આલી હે. હવે કેટલામાં હું પૈસા નહીં કીધું કે મેં લીધું તો મેં જૂઠું ક્યાં વળી લો બરા
ને આ મકા આ કાળી તો બીજી લીધી હોય આવી. હવે બે સેટ કર્યા, તારા હું કોમની આવી કે હેડી
ચેક કરાઈ યાર.
મારે નહીં, હું નહીં ગમતું છે.
તો પણ મને બે બનાવી દીધી ના કોણ જો ખાલી આવડી આવડી મરચીઓ લાગી.
એ તો હું લઈ લે તો.
એને તો સાબિત કરવા માંગી આ બધું કરી.
કોઈ નહીં.
હા?
હા, તમારી યાદ કરતો ખરું ગામમાં.
બધું.
ખાવા કરી યાર, ફોન આવો, ફોન કરો મારો.
તો ચલો આપણે જઈએ બજાર, થોડું કોમ છે બજારની અંદર. તો સિંધુન બે અમે નીકળીએ બજાર, થોડી ચાદર ને એવું લાવવાનું હતું અને મફુ કાકાનું દેશી ઘી લઈને આવતા રહ્યા અહીં
હેલો
આપણે શોપિંગમાં મૂકવાનું.
હા,
શોપિંગમાં મૂકવાનું. તો આપણે એના માટે સ્પેશિયલ આપણે જે બોક્સ છે ને પેલું મકાઈ મકા બનાવી દઈએ.
અરે હવે કાકા.
તો જય માતાજી મિત્રો, આપણને સિંધુ એવી જગ્યા પર લઈને આવ્યો છે કે જે અમારે પાટણમાં પ્રખ્યાત છે ને એનું નામ કહેવાય કે વલીભાઈના ડેલે. ચો જઈને આવ્યા કે વલીભાઈ ડેલે ને જવાનું છો કે વલીભાઈ ડેલે.
લે લે
તો સીધું આપણે લઈને હેડ્યો એ જગ્યા પર. સી જગ્યા પર હું પહેલી દોન આવ્યો એટલે હું હમણાં બપોરે નીકળ્યો તો બજાર આવ્યો હતો, પણ મારે જવાનું હતું આ ચાદર લેવા. પણ ચાદરની જગ્યા જોઈ નથી, પછી ખબર પડી કે આ તો વલીભાઈ ડેલે મળે. તો અમે બે જણા આવી ગયા ને લગભગ હવે પહોંચી જવા તૈયારી કેટલા આવી ગયા નજીક.
હા, નથી.
તો જોઈ લો ગલી. પાટણમાં આટલા સમય રહ્યો પણ કોઈ દિવસ આ જગ્યા પર આવ્યો નહીં. સિંધુ એમ તો એવું હોય કે ફર્નિચરનું કોમ હોય એટલે આવતા જતા રહ્યું હોય. આવી ગયું.
બોલો, આ બોલાવાળા, આ ભાઈ બોલાવાળા આગળ.
તો જય માતાજી મિત્રો, અમે ઈલું બે હેડ્યા દવાખાને ને ઈલુને ઈયોળ કરડી હતી તે ખણા આવે છે, તે રિએક્શન આવી ગયું હતું. ઈલું થયું તને રિએક્શન આવ્યું હે ને એવો ને એવો ઉઘાડો બી આવી ગયો મારા અંગાત કે ખાણા આવે તો અમે બે જણા હેડ્યા દવાખાને.
યક્ષ
ચોકલેટ બોકલેટ ખાવાની ને
ઓવા.
ખાણીએ કયો હાથે કઈ ખાણા છે, ખાણા આવે કે નહીં આવતી મને ખબર નહીં, પણ રિએક્શન આવ્યું હતું ને એની ફોલ્લીઓ થઈ ગઈ હતી શરીર ઉપર. તો આપણે જઈએ દવાખાને. ક્યાં દવાખાને જઈએ આપણે એટલું ખબર છે ને દવાખાને આપણે ક્યાં દવાખાને જઈએ?
મને ખબર
કયું
એલજી ભવન.
એ એલપી ભવનથી ચાલો આપણે નીકળી ગયા ભાઈ.
બાબુ.
વહાપુર વહાપુર નહીં, આપણે
હા, આનંદ પહેલા આનંદ પૈસા.
આનંદભાઈ. હા ચલો તો આપણે દવાખાને મળીએ પછી. જય માતાજી.
જય માતાજી.
હા તો એલું હેડ્યો ને અડધામાં ફરી ગયો કે ભાઈ મને ખણ આવતી નહીં. ખણ આવે તને ના? માથામાં પણ પાવડર નાખેલો હે. ચો હેડ્યો ભાઈ, ઠંડી આવે? આ તો ચોકલેટ ખાવા પિક્ચર આવ્યા ને મને તો એવું લાગે આ બકાઈને દવાખાને આવતો રહ્યો હે. અડધા માઇન કે મને ખણ હવે નહીં આવતી.
હું તમને ઉલ્લુ બકાયો, ઉલ્લુ બકાયો.
હું કહેતો હતો ઉલ્લુ બકાયો?
બાપાએ ઉલ્લુ બગાય ને મેં ઉલ્લુ બગાય.
એવું એમ ચાવી આપણી તો એ બાઇકની. લો ચલો તો આપણે જઈએ હવે ઘરે. કે ઇલ્લુએ તો આપણને ધક્કો ખવડાયો ખોટો ખોટો. ઈયળ તો કાઢી હતી, ખણ આવતી હતી, પણ રચા ને એવું લગાવ્યું એટલે મટી ગયું ઇલ્લુને. ને ઇલ્લુ ખણ તો આવતી હતી ને પેલા. ચલો તો ટાટા બાય બાય કહી દો. આપણે મળશું ઘરે, મળશું
ટાટા બાય બાય. ઘરમાં તું ચોકલેટ ખાઈને
ચોકલેટ ખાઈ. તો જય માતાજી.
ખાવી હોય ચોકલેટ.
ખાવીએ? હા તો આગળથી આપણે ઇલ્લુને ચોકલેટ લઈ આવીએ આપણા પાર્લરથી, આપણા પાર્લરથી.
વચ્ચે લે, વચ્ચે.
તો જય માતાજી મિત્રો. તો પેલી મગા કરણને વિડીયો બનાવી રહ્યા છે, જેમ કે આખો દિવસ કોઈને વિડીયો બનાવ્યો નહીં એટલે ઓય આવીને વિડીયો પૂરો કરે છે.
હા હા
જેમ કે કોઈ બી પાંચ છ મિનિટ હોય ગાંઠી આર્યા, જેમ કે બધા બધા પૂછ્યા છે આજે બ્લોગના.
અરે એકલા એકલા અરે એકલા એકલા વ્લોગ બનાવી.
તો કરણે ફોન કર્યો કે ભાઈ તું બ્લોગ બનાવવાનો? તો હું કે પાર્લરે આવો. તો હું પાર્લરે આવું જ છું ટૂંક જ સમયમાં. તો પાર્લર આવીને જોયું તો બે જણા બ્લોગરો પહેલથી ઓલરેડી વિડીયો બનાવતા હતા ને માહી રખડે જાય છે, જેમ કે માહી તો બ્લોગ નહીં બનાવતો. તો કાલે મારે કમેન્ટ આવી હતી કે માહી ચમ બ્લોગ નહીં નાખતો, તો માહીને હમણાં કામકાજ વધારે હોય, જેમ કે ઓલા રિપેર કરાય એના કારણે. અને તારી કાલે એક કમેન્ટ આવી હતી કે ઓલા બાઇક કેટલાનું આવે?
ઓલા ભાઈ આપણે સેલ નહીં કરતા.
સેલ નહીં કરતા તો મારો ફોન પડ્યો હતો.
બોણો હજારથી સ્ટાર્ટિંગ થઈ જાય ઓલામાં,
ભાઈ અમારા
હા બોણું હજારથી સ્ટાર્ટ થઈ જાય ને આપણે જે સેલ નહીં કરતો ભાઈ ઓલાનું આવે એ રિપેરિંગ કરાય.
બોણો હજારથી સ્ટાર્ટિંગ થઈ જાય.
તો કોઈ બી ચાહક મિત્રોને પાટણની અંદર રહેતા હોય ને રિપેર કરાવવું હોય તો માહીનો કોન્ટેક્ટ કરજો. ને માહીનો નંબર છે,
ઓલા રે ઓલા
અમે
નંબર નહીં બોલતો યાર. તો ભાઈ એક કોઈ સર્વિસ કઈ રીતે કરાવીએ?
તમને આ ડાયરેક્ટ આવી જાવ, તમને સર્વિસ
એ એ નહીં ભાઈ, ભાઈ
હા તો
મળી જાય.
અમે
સર્વિસ આપણે જે એસબી શોપિંગ છે, પછી હરીબા ચા પાર્લર છે એની બાજુમાં જ છે, તો જરૂરથી આવી જાજો એક દોની સર્વિસ કરાવવા તમારા ભાઈ ઓલા હોય તો.
આજનો આજનો દાતા શ્રી પાનનો માહી હ.
માહી રે ખાઈ જા તો બીજો ખાવો પડશે હવે.
ખાઈ ગયો, બીજો લઈ લો.
હડકાયા બે ખાઈ ગયો તો તારે તારું જ નુકસાન છે, તારે જ ખવડાવવું પડશે.
અરે બે બે ફોન ખાઈ ગયો મને.
તો બે ફોન ખાઈ ગયો આયો. ના પેલી મારા કરણસિંહ લગભગ વિડીયો બની ગયો છે, કેમ કે આખા દાડાના કોરા ફરે ને મુએ આખો દાડો વિડીયો નતો બનાવ્યો, જેમ કે હમણાંથી કામકાજ વધી ગયું હોય. તમને ચાહક મિત્રો કહું છું કે હમણાંથી કામ થોડું વધારે હોય એના કારણે અમારી વિડીયો નહીં બનાવી ગયા હતા. ને કાલે જવાનું છે આપણે અમદાવાદ, તો અમદાવાદની તમને જરૂર અમદાવાદ બતાવી દેજો, જેમ કે અમદાવાદની મુલાકાત આપણે લેવાની છે.
જાઓ
ઘણી તો અમદાવાદની મુલાકાત લઈ લીધી ને અમદાવાદ આપણે ટૂંક જ સમય કાલ ના ટૂંક જ સમય નહીં કાલે જ નીકળવાનું, ટૂંક જ સમય શું જવાના આવે. તો કરણને આવવું હોય તો અમારા અંગાત આવી શકે ભાઈ.
તો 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 કોણ કોણ જવાના?
અમે બે ત્રણ જણા જવાના, બે જણા હો બલ્લુભાઈ બે જણા.
ફોન જોઈ ખાઈ કે
એટલે બલ્લુભાઈ એટલે આપણા જે એસપી શોપિંગમાં જે પેલા અંબારતા એરિયા બલ્લુભાઈ, અમારા બલ્લુભાઈ નહીં,
રાયબા જેવો જોઈ તમારો ના બતાવે તો સારું હતું.
રાજેભાઈ ના ભાઈ.
રાધેભાઈ ના ભાઈ, એટલે બલ્લુભાઈ અમારા બે બલ્લુભાઈ, એટલે તમે પેલા બલ્લુભાઈ એમ છો કે બલ્લુભાઈ બે જણા જવાના, તો અમે બલ્લુભાઈ બે જણા જવાના જે રાધેભાઈ ના ભાઈ છે.
આ આ ફોન તો આપણો વયનું હો, પણ ખરેખર
તો જય માતાજી મિત્રો, આપણે કાલનો વિડીયો અધૂરું રહેશે, જેમ કે હમણાં મોબાઈલમાં પ્રોબ્લેમો વધારે ચાલુ થઈ ગયા છે, મોબાઈલ બહુ બગડ્યો છે, જેમ કે અમુક ટાઈમે વિડીયો બનાવેલો પણ મારે ફેલ જાય છે, બોલેલું ફેલ જાય છે. લગભગ દિવસમાં ત્રણથી ચાર કટલું તો એમાંથી બે કટે જ આવી છે.
હાલે લગભગ અમે પાંચ થી છ મિનિટનો કટ બનાવ્યો હતો, એ પણ ફેલ ગયો.
દિલમાં દર્દ દબાવે ને યાદ.
તો લાલભા આપણે જો લાલભાઈ ચાલુ કરીને આવતા રહ્યા અને આપણને આજે માહીએ ખવડાવ્યો છે ફોન, નજર ના રાખીએ આખો દાડો હલકાય તો.
લ્યો હાલો. હા, એના ઉપરથી એક ગીત યાદ આવે છે, ખાઈ કે પાન બનારસ વાલા
એ પાન બનારસ વાલા ખુલ જાય
બનારસ વાલા ખુલ જાય બંધ
જાય બંધ અકલ
અંધ અકલ કા
અકલ કા તાલા.
કા તાલા.
તાલા. તો બધા કલાકાર થઈ ગયા ને આપણે સ્ટુડિયો તો ગાતા નહીં, સ્ટુડિયો ગઈએ તો આપણો સોંગ રહ્યું બહાર પડી જાય અને કાલથી પ્રોગ્રામો આવી
ના ના, વાયરલ થઈ ગઈ.
વાયરલ થઈ ગયું, વાયરલ થઈ ગયું.
ના ના કાલથી પ્રોગ્રામો આવી તો આપણે કોકને ઓર્ગેનાઇઝર કહેવાય ને શું કહેવાય, તો ઓને બનાવવા પડે, પછી આપણે બનાવવા આપણે ઓર્ડર.
તો ઓર્ગેનાઇઝર એ નહીં દિલીપ, આ પાન તો એનું હ, પણ રિયાલિટીમાં બનારસનું પાન બહુ પ્રખ્યાત હ.
હમ
અરે મને કેમ ફોન બતાવે?
તો ના નહીં બતાવું, હમણાં રાખું.
હમણાં ગાયબ થઈ જાય, બે તો થઈ જાય.
તો કેટલા મિત્રોને બનારસ જઈને ફોન કાધેલું, હું તો કાધેલું પોતે.
એ મેને ગાતું શું આવે?
હા
એ બનારસ આવ્યું છો કણ
તો આપણે વિડીયો એક મિનિટ એક મિનિટ એક મિનિટ વિડીયો ચાલુ બંધ છે ચેક કરી લેવા દે, જેમ કે ત્રીજી દોન કટ ફેલ જાય આપણો. આ ના બોલેલો માં ત્રીજી દોન ફેલ જાય તો પેલા ચેક કરી લઉં કટ ચાલુ છે કે બંધ છે.
જોઈ લે.
હા, દિલીપ છે.
ચાલુ છે, વાહ વાહ, વેરી નાઇસ.
ચાલુ ચાલુ, હા, વેરી વેરી.
તો આપણો ફોન રિપેર થઈ ગયો કમ્પ્લીટ.
વાત કહું, બનારસ ચોકણ આવ્યું?
તો કેટલા લોકોને બના એ નહીં, મુંબઈમાં ના, ઉત્તર પ્રદેશમાં.
બનારસ મુંબઈમાં તો આવી મલ્હારમાં આવ્યું
મુંબઈમાં.
તો બધા એ મુંબઈમાં પિક્ચર બને, મુંબઈનો હીરો હતો એટલે આપણને એવું લાગે નહીં યાર.
હા હા, એ બાજુ જ આવ્યું. ના ના, ઉત્તર પ્રદેશમાં આવ્યું.
કા ભાઈ તારા?
તો કેટલા લોકોને ત્યાં આગળ બનારસ જઈને પાન ખાધેલું, બાકી અમે ખાધેલું એનો પુરાવો મારી ચેનલ ની અંદર છે, બનારસનું પાન.
એ આ હાથની બાર લાલ
ઓકે, તો જોવા ફોન ફોન હતા તૈયાર આવી કેમ કે પાર્સલ ના આવે તો ના મળે.
એ ભાઈ, હવે ફોન ખાઈ લો, નકર ફોન ગાયબ થઈ જાય તો ખબર નહીં પડે.
તો આપણે જઈએ આપણે જે પીએસ
અમારા
એ ભાઈ, કરણભાઈ કોઈ ગીત ગાવે,
પેડસ છે તે જગ્યા પર બેસવા આવે.
કોઈ નહીં આપતો.
કરણભાઈ ગીત ગાવે,
કોઈ આવી ગયા ભૂપતસિંહ ને આવી ગયા બેહવા માટે, કે હું લઈને જ આવ્યો હું ને પાટલું લેવા જ આવ્યો.
કરણભાઈ ગીત ગાવે, કરણભાઈ ગીત ગાવે.
તો કરણ એક ગીત ગઈ હેઠ
અરે
હમણાં લાઈન ગાવાનું ચાલુ કરી પણ બંધ કરી નાખી.
ગઈ હેઠ
બોલો,
એ તો પેલું ફૂમતાઈ નું ગાતો હતો.
ગઈ લે ગઈ લે.
હા તો ગાઓ ગાઓ, કોઈ વાંધો નહીં, બી ગાઓ.
અમારા નો મના ના તમારા આવે ને
હા તમારા
તમારા
નો મના
હતા દીવાના હુડા લાવી દીધા મારી રે આંખમાં.
હતા દીવાના આહુડા લાવી દીધા મારી રે વાસમાં
બોલો.
પછી
હતી દિલની મારાણી જાહે પારકે હવે પરણી ફોન
મારી રાણી પારકે પરણી.
પછી
મેસેજ હવે બધું બંધ રે થયું.
હે પેલું નવું આવ્યું ગયેલે,
મારું રે
નવું ગીત આવ્યું, ગાઓ.
નવું કાનુડા વાળું ગયેલે, જો પાછળ કાનુડો આવ્યો આપણે.
અરે કોનુડો
હમ તો ગયેલે હેઠ.
તો કોનુડો કાળો તો હતો ને, કોનુડો કાળો હતો કહેવાતો ને ભાઈ,
ઓલો સોંગ મસ્ત આવ્યો.
હમ
કોનુડા કાળિયો નામ હતું. કનૈયો ઠાકર, કનૈયો, કૃષ્ણ, કાળિયો એવું કેટલા નામ હતા.
ઠાકર કે એવું કહેતા છે કૃષ્ણ ભગવાન તો હજારો નામ છે, તમે જે નામ લ્યો એ તમારે એ કૃષ્ણ ભગવાનનું જ નામ છે. તો આપણે કરણ એક અમને હાઈલાઇટ આપણું સોંગ છે મહેન્દ્રનું, એ તો મને નહીં આવડતું એટલે હું એને ગભરાતો, આપણે તો એને બી લીટી યાદ નહીં રહેતી, મહેન્દ્ર છે કઈ રીતે ગાવી ખબર નહીં પડતી આપણને.
એ મને નહીં આવડતું. બોલો પ્રેમ ગીલો.
તો ભાઈ એ કલાકાર કલાકાર છે, તો ગઈ લે કે
અને એ ફૂમતાઈના ગીત ઉપર મેં હમણાં રીલ મેલ્યું મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, કરણસિંહ દરબાર છ્યાસી સિત્તેરમાં.
હમ
અને એમાં
તો એમ કરીને સમજી જજો.
એમાં મારી નીલુની રીલ છે અને એક જ દાડામાં લગભગ દોઢ દિવસમાં એક લાખ માં રીલ પોકી દે.
હમ બરોબર, સરસ સરસ,
વાહ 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 વાહ
ફમતાઈ એક
એ વાત ઉપર ઠંડુ પડ્યું.
વાહ વાહ.
ફમતાઈના ગીત ઉપર હો, આપણે નવું જે હમણાં બહાર આવ્યું એ મસ્ત ગીત રીલ એમ.
બરોબર બરોબર.
આમ ઈલું તૈયાર એવો થયો તો મસ્ત લાગતો હતો એમ.
તો આવું બધું અમને નહીં હોતું, કેમ કે એલું અમે આ એલું અંગાત રીલ બનાવ્યું તમારું હેડ હોત, પણ અમને એવું બધું હોતું નહીં.
કોમેડો કર્યો તે દાડીમાં.
અમે ખાલી ડાયરેક્ટ બ્લોગ વિડીયો જ બનાવ્યો હતો.
રાધાનો રચિયો પ્રેમ ગેલો કાનુડો એવું છે.
બસ એ બે લીટી પાછળની લીટી હોય, પેલા આગળ તો અલગ આવી.
હા
તો ચલો જઈએ આપણે પૂર્વાભાઈ ટ્રેડર્સ જે છે એ જગ્યા ઉપર, તે જગ્યા પર આપણે મોટો વાટ જોઈ રહ્યા.
એ છે જે છે તમે લફટમાં.
તો મળીએ છીએ આગળ. જય માતાજી.